તમારી આ જે કમાણી થાય છે એ તો સીધી એમાં જ જતી રહે.
એમાં જતી રહે બધી. હા, આવી રીતે ફ્લેટ કેબલ સાદો હોય, હવે છોલીને પછી એનું સોલ્ડરિંગ કરવાનું ને પછી આમાં લગાવવાનું.
અચ્છા. અત્યારે દિવાળીનો સમય ચાલી રહ્યો છે. આપણે બધા નવી તૈયારીઓમાં, નવી ખરીદીમાં, આ બધામાં વ્યસ્ત હોઈશું, પણ ઘણા એવાય પરિવાર છે કે જેમનું એક ટંકના ભોજન માટે પણ વલખા મારવા પડે છે. VSSM આવા 750 બા દાદાઓને નિયમિત દર મહિને રાશન આપવાનું કામ કરે. આજે અમે વિનોબા ભાવેનગર અમદાવાદમાં રમીલાબેનના ત્યાં આગળ આવ્યા છીએ. રમીલાબેન પોતે એમના મમ્મી સાથે રહેતા હતા, દક્ષાબેન, કે જેમનું હમણાં 6-7 મહિના પહેલાં જ એમનું અવસાન થયું. આમ તો એમનો સપોર્ટ હતો દક્ષાબેનનો કે બંને મા દીકરી બંને રહી અને ઘરમાં પોતાનું ગુજરાન ચલાવતા હતા. બા, તમે શું ભણેલા છો?
હું નોન મેટ્રિક જ છું, 8 પાસ છું.
અચ્છા, 8 પાસ છો. ઓકે. અને આમાં તમને જે કામ કરો છો એમાં શું શું તમને આવડે?
આમાં આ સર્કિટો ભરું, એસેમ્બલ કરું છું, પછી કંઈક રિપેરિંગનું હોય તો કરી લઉં.
હમ. ઓકે. રિપેરિંગમાં શું શું કરતા હો છો?
મોટે ભાગે તો ટીવી રિપેર કરતી હતી. મેં પોતે બધાને ઘણા ટ્રેન કરેલા કેડિલામાં હતી ને ત્યારે, એટલે તો 96 86 સાલમાં હતી હું કેડિલામાં.
અચ્છા.
એટલે એ વખતે આખું આઈટીઆઈ મને એ સાહેબને તો એમ જ છે કે આ બેને આઈટીઆઈ કરેલું છે, એટલે એમને પછી સાહેબે ના પાડી. કેડિલામાં હું 3 દિવસ ધક્કા ખાધા મેં સર્વિસ માટે. શું ઇન્સ્ટાવિઝન કંપની હતી ને, એમાં 3 દિવસ ધક્કા ખાધા. પછી સાહેબે કહ્યું કે આ બેનનો એક્સપિરિયન્સ એટલો છે ને, પછી મારો હું પહેલાં મેં ના કહું આશ્રમ રોડ જતી હતી, તેના એક્સપિરિયન્સ પર મને રાખી કે આમને એક્સપિરિયન્સ છે કે તમે એમને રાખો એમ. એટલે તો કે ના, કે અમે આઈટીઆઈ થયેલા હોય ને એમને જ રાખીએ કે, એટલે એમ કે એમને બધી જાણ વધારે હોય આઈટીઆઈ વાળા. પણ આઈટીઆઈ વાળા બધા મને પૂછે કે આની વેલ્યુ શું થાય એમ, આના કલર કોડ અલગ અલગ આવે બધા, એ કલર કોડ અલગ અલગ આવે, એ એની વેલ્યુ એને ખબર ના હોય, આઈટીઆઈ કરેલું હોય શું પણ એને એવી ખબર ના હોય કે આમાં શું કહેવાય એને. એટલે કલર કોડ મને પૂછતા હતા એ લોકો. એટલે અમે આખું એક એસેમ્બલી સેક્શન ઊભું કર્યું હતું. આખું એસેમ્બલી સેક્શન જ્યાં 200 250 છોકરા છોકરીઓ કામ કરતા હતા મારા હાથ નીચે.
આખું એ રીતે એવી રીતે તૈયાર કર્યું હતું. એટલે એ વખતે મને ના પાડતી કે ના, આઈટીઆઈ હોય ને તો જ કે રાખીએ. પછી એમને એમ થઈ ગયું કે ના, આ બેનને કે એમના પ્રમાણમાં બરાબર છે.
અને આનાથી શું તમને આમ કમાણી થઈ જાય?
કમાણી તો કેવું કે આ ખર્ચો કાઢવાનો હોય એટલે કરવું પડે છે.
અચ્છા, તો આ એક સર્કિટ તમે બનાવો તો કેટલો મળતું હશે?
એના પોઈન્ટ પર આ.
અચ્છા, એક પોઈન્ટના કેટલા થતા હોય?
પોઈન્ટ 10 પૈસા આપે.
અચ્છા, એક પોઈન્ટના 10 પૈસા આપે, એટલે તો આમાં તો બહુ ઓછા પોઈન્ટ છે ને.
હા હા, આમાં 54 પોઈન્ટ છે આમાં.
અચ્છા, ઓકે
એટલે આ વાયરિંગ કરું ને આખી તૈયાર થાય ત્યારે એટલા થાય.
ઓકે.
આખી વાયરિંગ એમાં આ વાયર એમનેમ હોય, આ છોલેલા વાયર એમનેમ હોય અને આવી રીતે ફ્લેટ કેબલ સાદો હોય. હવે છોડીને પછી એનું સોલ્ડરિંગ કરવાનું, પછી આમાં લગાવવાના.
અચ્છા, તો મહિને 5-6 હજાર જેટલી કમાણી થાય ખરા?
ના ના, જો કંપનીવાળા બહાર કામ ફટાફટ પતે તો 3-4 હજાર જેવું થાય. તેમાં 3,000 તો ભાડું જતું રહે મારે,
3-4 હજાર જેવું. ઓકે, તમારી આ જે કમાણી થાય છે એ તો સીધી એમાં જ જતી રહે.
એમાં જતી રહે બધી. હા, પછી બીજી એક કંપનીવાળા ભાઈ આપી જાય થોડું ઘણું 1000-1500 જેટલું, તો એમનું જે કામ છે આવું જ છે, સર્કિટ ભરવાનું જ, પછી આપી જાય, એમાંથી દૂધ શાકનો ખર્ચો કાઢું.
ઓકે. બરાબર છે. અને આ રાશન મળે છે તો એનાથી તમને કેવો?
હા, ના, ઘણો સંતોષ છે, રાશનથી સારું છે. એટલે મારે આજે બીજો ખર્ચો થાય એ ના થાય, આમાંથી મારે નીકળી જાય છે રાશનમાંથી.
બરાબર છે, બરાબર. આપણે VSSM સંસ્થા છે ને, આવી રીતે તમારા જેવા 750 બા દાદાઓને રાશન આપતી હોય છે.
હા, બરાબર. હા હા
એમાંય પાછું કેવું કે દિવાળીનો સમય આવે તો એમાં પણ વધારે બીજું એડ કરીને કે મીઠાઈના અને તે બધું એડ કરીને આપીએ, જેથી કરીને બીજા જે લોકો કરતા હોય દિવાળીની ઉજવણી એમ તમે લોકો પણ દિવાળીને મનાવી શકો છો એમ.
હા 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 હા, બધાને. હા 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 હા, બરાબર.
બરાબર.
હા હા.
રમીલાબેન નિયમિત સવારે ઉઠે અને એમની આ સર્કિટ બનાવવાનું કામ કરે અને એ સર્કિટને આપી અને પછી એ 3000 રૂપિયામાંથી એમને મળે અને એ 3000 રૂપિયા કે જેનું એ ઘરનું ભાડું કરે. હવે 3000 રૂપિયા એમની આવક હોય અને ઘરનું ભાડું પણ 3000 જાય તો ખાવા પીવા માટે એમની પાસે કશું બચે નહીં. જ્યારે આ વાત અમારા મધુબેન અને રાહુલને ખબર પડી તો એ લોકોએ એમને રાશન આપવાનું શરૂ કર્યું. એમના મમ્મી જીવતા હતા તો એ બંનેને રાશનથી ચાલતું હતું ને એમનો એક સપોર્ટ પણ હતો, પણ એમના જવા પછીથી એ પોતે એકલા થઈ ગયા છે. એટલે અમારા રાહુલ અને મધુબેન એમને નિયમિત આવી અને મળતા હોય છે, કામ કરતા. હવે એમને એ સિવાય પણ ટીવી રિપેર કરતા પણ ફાવે છે. જો આપમાં કોઈને ટીવી રિપેર કરાવવું હોય કંઈ હોય તો પણ તમે એમનો સંપર્ક કરી શકો છો. અને દિવાળીના સમયે બીજાના ઘરમાં પણ એક નવું ઝગમગાટ થાય, એમના ઘરે પણ અજવાળું થાય એવું આપણે બધા ભેગા થઈ અને કરીએ.